આફ્ટરનૂન. હરિઓમ બધાને. જો, કાલે કયો તહેવાર છે? ધૂળેટી છે કે હોળી? હોળીના બીજે દિવસ શું કરવાનું? કલર લગાડવાના. એના માટે શું લાવવાનું? જો, આજે આપણે ધૂળેટી રમવાની છે રિશેષ પછી, બરાબર? તો એના માટે આપણે જો સરસ મજાની ભાઈ પિચકારી બનાવી છે. ચાલુ કરો તો ધીમે ધીમે. જો આ, વાહ ભાઈ વાહ, બધા ઉપર પિચકારી જુઓ. અને આ પિચકારી આપણે શાની બનાવી છે તમે જુઓ તો ખરા. હે, અને એની ઉપર બધા શબ્દો છે. જુઓ, શબ્દો અને વાક્યો કેવી સરસ મજાની. અને એ પણ આપણે આવું વેસ્ટ મટીરિયલ જે ફિલ્ટર પેપર રોલ આવે એમાંથી બનાવેલી છે. જુઓ તો કઈ રીતે બનાવવાની છે. જો, એના માટે આ ફિલ્ટર પેપર રોલ લીધો છે, પછી આવું રંગીન કાગળ લીધો છે, પછી આંખમાંથી જો આવું શબ્દનું સરસ મજાની આપણે ઝેરોક્સ લીધી છે. એટલે આપણી શબ્દની પિચકારી છે. કઈ પિચકારી છે? શબ્દની. જો, આ પણ આપણે બીજી બનાવી છે. હવે કઈ રીતે બનાવવાની છે એ હું તમને બનાવીને બતાવું. જોવી છે ને બધાએ? જો, આ ફિલ્ટર પેપર રોલ છે, એને આપણે શું લગાડી દઈશું? ગમ કો, ફેવિકોલ કો, ગુંદર કો. જુઓ, આ રીતે આપણે સરસ મજાનો બધે લગાડી દેવાનો. લગાડી દીધા પછી શું કરવાનું? આ પેપર છે, પેપર એની ઉપર મૂકી અને જુઓ કમ્પ્લીટ ધ્યાન રાખી અને પેપરને આ રીતે લગાડી દેવાનું. અને એકદમ સહેલી રીત છે. જોઈ હતી ને તમે? હા, જુઓ એ આમ. અને એને સરસ રીતે ચીપકાવી દેવાનો, ગમ બધી બાજુ લગાડી દેવાનો, એટલે આપણી પિચકારી મજબૂત બને. કેવી બને? મજબૂત બને. અને ચોકસાઈ અને ચીવટ બહુ ધ્યાન રાખવાનું. જો, આ રીતે ફેવિકોલ લગાડવાનો. જો, આ રીતે બધે કવર કરી દેવાનું. અને આ ફિલ્ટર પેપર કેવો નકામો, આને આપણે કચરામાં જ નાખી દેતા હોઈએ છીએ. પછી આ બીજું પેપર આ રીતે લગાડી દેવાનું. અને જો તમારે વિચારવાનું કે હવે બીજું શામાંથી પિચકારી બને, બરાબર? જો નકામી કંકોત્રીમાંથી પણ પિચકારી બને તો એ પણ આપણે બનાવીને બતાવીશું તમને. જો, આ રીતે મસ્ત આ રીતે ચીપકાવી દેવાનું. અને જ્યાં આપણને એવું લાગે કે હજુ પેપર આપણને ઉખડી ગયું હોય એવું લાગે છે, તો ત્યાં શું લગાડવાનું? ગમ લગાડવાનો. જો, આ રીતે સરસ મજાનું જુઓ બનાવી દીધી. હવે આપણે શું કરીશું કે પેપર લઈશું. પેપર લઈ અને એનું આપણે અહીંયા જુઓ આમાં જેમ લગાડ્યું છે ને એમ આપણે પિચકારીની ટોચ બનાવી દેવાની છે અને આ નીચે આ રીતે લગાડી દઈએ. જો આ રીતે સરસ મજાનો આખો પેપર રોલ તૈયાર કરી દીધો. હવે એની ઉપર આપણે શું કરવાનું છે તો આ રીતે રાઉન્ડ કટિંગ કરી દેવાનું છે. એ રાઉન્ડને કટિંગ કરી અને આપણે અહીંયા જે આ પાછળ ભાગ છે ત્યાં આપણે ફેવિકોલ લગાડી અને લગાડી દેવાનું છે આ રીતે. હવે એ લગાડ્યા પછી આપણે અહીંયા પિચકારીનો ઉપરનો ભાગ, તો આપણે અહીંયા ફેવિકોલ લગાડી દઈશું ચારે બાજુ. જો આ રીતે લગાડ્યા પછી આ રીતે આપણે કેપ બનાવી દીધી છે. એ કેપને આપણે અહીંયા ઉપર મૂકી દેવાની, જો આ રીતે, એટલે સરસ મજાની ચોંટી જશે. હવે એટલું કર્યા પછી આપણે શું કરવાનું છે તો બે સ્ટીક લેવાની છે, એક નાની અને એક મોટી, અને એને આ રીતે તૈયાર કરી દેવાની છે ટી આકારમાં. અને એને આપણે આજે પિચકારીનો આ રીતે આમ લગાડી દેવાની છે. જુઓ તો આપણી જુઓ સરસ મજાની પિચકારી બની અને તૈયાર થઈ ગઈ. હવે આપણે શું કરીશું તો અહીંયા આ જે શબ્દનું પેપર કટિંગ છે એને આપણે આની ઉપર આમ લગાડી દઈએ. આ પેપર છે શબ્દનું એ આપણે આની ઉપર લગાડી દઈશું. તો જો તહેવારની ઉજવણી માટે પિચકારીની પિચકારી અને બારે માસ જેનો આપણે ઉપયોગ કરી શકીએ એવા જુઓ શબ્દો પિચકારી ઉપર લગાડી દીધા છે. તો જો આપણી પિચકારી બનીને તૈયાર. દૂરથી બતાવો બેટા. તો જો આ રીતે આપણી પિચકારી બનીને તૈયાર થઈ ગઈ. એવી આપણે કેટલી પિચકારી બનાવી તો જુઓ ત્રણ બનાવી છે અત્યારે. કેટલી બનાવી? ત્રણ ત્રણ બનાવી છે. હજુ આપણે બીજી બે બનાવી દઈએ જેથી કરીને અંદર જુઓ બધા શબ્દો આવી જાય. હવે આની અંદર જુઓ બે માત્રવાળા કાનૂની બે માત્રવાળા શબ્દો, અહીંયા હસ્વવાળા શબ્દો લીધા છે અને અહીંયા હસ્વઈવાળા. જુઓ તો આ રીતે આપણે શબ્દોની સરસ મજાની પિચકારી બનાવી, એ પણ વેસ્ટ મટીરિયલમાં. જો આપણી સરસ મજાની શબ્દની વાક્યની પિચકારી બનીને તૈયાર થઈ ગઈ છે. જો વેસ્ટ મટીરિયલનો બેસ્ટ.
જો સરસ મજાની આપણી પિચકારી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે નીચે બેસો એટલે પાછળ બધા દેખાય. પિચકારીને ઊંચે રાખો. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જો હોળીનો સરસ મજાનો તહેવાર આપણે સરસ મજાની શબ્દની પિચકારી બનાવીને કર્યો. હવે રિસેસ પછી બધાએ આપણે એકબીજાને શું લગાડવાનું છે ભાઈ? ચલો બધા બોલી જાઓ, હેપી હોલી. હરિઓમ શાળા વતી બધાને હેપી હોલી.